નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ દ્વારા અગત્યના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વર્ષ 2023-24 દરમિયાન ધોરણ 10, 12, સ્નાતક, અનુસ્નાતક, ડોક્ટરેટ સહિતની ડિગ્રીઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમારંભના અધ્યક્ષ ઈશ્વરભાઈ પરમારે વિદ્યાર્થીઓને અભિનંદન આપતા વાલીઓને ટકોર કરી હતી કે આપના બાળકોને જે વિષયમાં રુચિ હોય તે જ વિષયમાં આગળ વધવા દેજો. દેખાદેખીમાં બાળકના ભવિષ્ય સાથે ચેડા ના થાય તેનું ધ્યાન રાખવા જણાવ્યું હતું. આગામી વર્ષે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને કારકિર્દી માર્ગદર્શન મળી રહે તે માટે એક માર્ગદર્શન શિબિર યોજવાની પણ તેમણે જાહેરાત કરી હતી.
જી, આપના નામ સાથે આજે જે કાર્યક્રમ
કિશોરભાઈ પરમાર, બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળના મહામંત્રી. અમારા બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળ દ્વારા બારડોલી તાલુકાના વતની હોય અથવા બારડોલી તાલુકામાં વસતા હોય એવા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ સમાજ ભવન બાબેન ખાતે આજ રોજ 2જી ઓક્ટોબર ગાંધી જયંતિના પવિત્ર દિને રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 10ની અંદર 60%થી જેના વધારે ટકા છે એવા વિદ્યાર્થીઓ, ધોરણ 12માં 55% કે એનાથી જે વધારે ટકા છે તેવા વિદ્યાર્થીઓ, સાથે સાથે ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરનાર કોલેજ કક્ષાના જે વિદ્યાર્થી મિત્રો છે એના માટે અમે 5.5 સીજીપીએનો એક લિમિટ રાખી હતી. સાથે સાથે આજે આ કાર્યક્રમમાં 4 જેટલા ડોક્ટર વિદ્યાર્થી મિત્રોનું પણ અમે સન્માન કર્યું છે. એવા તમામ તેજસ્વી તારલાઓ જે ધોરણ 10ની અંદર લગભગ 31 જેટલા વિદ્યાર્થીઓ, ધોરણ 12માં લગભગ 25 જેટલા વિદ્યાર્થીઓ અને ઉચ્ચ ડિગ્રી અને ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરનાર કુલ 104 જેટલા વિદ્યાર્થીઓનું આજના કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું. આ તમામ વિદ્યાર્થીઓને પ્રગતિ મંડળ વતી હું હૃદયપૂર્વકનો આભાર માનું છું અને સૌને અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા મંડળના પ્રમુખ શ્રી આદરણીય ઈશ્વરભાઈ પરમાર સાહેબ અને અમારી સમગ્ર ટીમ અને તેમાં ખાસ કન્વીનર તરીકે રામુભાઈ સુરતી સાહેબે સુંદર કામગીરી બજાવી છે. આજના કાર્યક્રમમાં ટ્રોફીના સૌજન્ય દાતા એવા અમારા વનમાળીભાઈ પરમાર અને પ્રભુભાઈ પરમાર એમના તરફથી દાન પ્રાપ્ત થયું છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત બારડોલીના નાયબ કલેક્ટર અને એસડીએમ જિજ્ઞાબેન પરમાર ઉપસ્થિત રહ્યા હતા, જેમણે સમાજને શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોના સૂત્રને સાકાર કરવા માટે ઉપસ્થિત વિદ્યાર્થીઓને શીખ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે જીવનમાં આગળ આવવા માટે શિક્ષણ ખૂબ જરૂરી છે. અતિથિ વિશેષ બારડોલી નગરપાલિકાના નગરસેવિકા સરલાબેન રાઠોડે વિદ્યાર્થીઓને જીવનમાં વધુને વધુ પ્રગતિ કરે તે માટે શુભેચ્છા પાઠવી હતી. નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્રાધ્યાપિકા ડોક્ટર પ્રીતિબેન પરમારે પણ વિદ્યાર્થીઓને શૈક્ષણિક માર્ગદર્શન આપ્યું હતું. હિતેશ પરીખ, Jansakshi News, Bardoli.